અત્યારે અષાઢ મહિનામાં ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે. ભક્તો નવ દિવસોમાં મા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરે છે. અનેક સેવા કાર્યો કરતી ભુજની સંસ્કૃત પાઠશાળામાં ગુપ્ત નવરાત્રી નિમિત્તે માતાજીની આરાધના અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે.
જય હાટકેશ. મારું નામ જયશ્રી સંજય હાથી, હાટકેશ સેવા મંડળની સભ્ય છું. અમારા મેઇન સંસ્થાના સ્થાપક છે વિભાકરભાઈ અંતાણી. આજે અષાઢી નોરતાનું પ્રથમ નોરતું હતું, એટલે બેઠા ગરબા, શક્રાદયનું પઠન, અગિયાર છોકરીઓ કુમારિકાઓનું પૂજન, એ બધું અમે આજે કર્યું. હવે અમે અંબાજી જઈએ છીએ. અષાઢી નોરતા છે તો અંબાજીમાં નવચંડી હવન છે, ધ્વજારોહણ છે, ત્યાં પણ અમે શક્રાદયનું પઠન કરશું. મારા સહકાર્ય કરો, અમે સાથે મળીને કાર્ય કરીએ છીએ. કાર્યકરોના સહયોગ વગર તો કંઈ પણ કામ કરી જ ન શકીએ. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા વિભાકરભાઈ ચલાવે છે. લગભગ પચાસ વર્ષથી આ સંસ્થા અમે ચલાવીએ છીએ. તેમાં ગીતાજી કેન્દ્ર, સંસ્કૃતની પરીક્ષા, હિન્દીની પરીક્ષા, એ બધું અમે દરેક જે મહિને પરીક્ષા આવતી હોય તે મહિને અમે લઈએ છીએ. વિનીતની પરીક્ષા પણ લઈએ છીએ. મોટા મોટા ઓફિસર વર્ગના લોકો છે એ પણ આ પરીક્ષા માટે આવે છે. અમારી સંસ્કૃત પાઠશાળામાં જરૂરિયાતમંદો માટેના કપડાં આવે છે ખૂબ જ. રોજ સવારના લગભગ દસથી બાર વિભાકરભાઈ બેસે છે, તો જરૂરિયાતમંદોને કપડાં આપીએ છીએ. રાશન કીટ કોઈ આપે તો એ પણ અમે આપીએ છીએ. ચોપડા એકથી કરીને કોલેજ સુધીના ચોપડાઓ પણ આપી જાય છે, એ પણ છોકરાઓને અમે આપીએ છીએ. જરૂરિયાતમંદોને નોટો પણ અમે આપીએ છીએ. એવું બધું અમારી સંસ્થા સેવાનું જ કાર્ય કરે છે, કારણ કે નામ છે હાટકેશ સેવા મંડળ એટલે. અસ્તુ, જય હાટકેશ.
સંસ્થા દ્વારા અગિયાર કુમારિકાઓને ચાંદલા અને ચોખાથી વધાવી અનેક વસ્તુઓ આપવામાં આવી હતી. સાથે કુમારિકાઓએ પણ પોતાની નિર્દોષ ખુશી વ્યક્ત કરી હતી.
મારું નામ રાજન રામભાઈ ગઢવી છે. હું કેન્દ્રીય વિદ્યાલયની છાત્રા છું. અહીંયા આજે નવરાત્રિના દિવસે અમને ઇનામ પણ મળ્યા, આરતી પણ થઈ હતી ને બહુ જ મજા આવી. અહીંયા આવીને બહુ મજા આવે. અહીંયા બધા ભેગું રમવાય મળે ને ધન્યવાદ. અમને છે ને આજે પૂજન કર્યો, બહુ જ અમને મજા આવી ને અમને આજે ગ્રીપ દીધો, બહુ મજા આવી.